આ એ મિલ છે બ્રો, એમાં ને એમાં ચડી જા.
ઉપર ચડવું.
હાલે હાલે, હું ઉઠી જાય પછી.
ત્યાં કઈ રહ્યો હોત તો ટ્રેક્ટર હોતો આવો.
હવે લે ખાલી પડાઈ.
પાંચ રહી જાય.
આ ગાય કા મારો ક્યાં છે તમને? બે મહિના છે.
બોલા મેં ભેગા થઈને આવો તો હા.
કોણ ઉતરવો?
ઉતર ઉતર બધા પડશે આપણું.
હા.
એ થોભલો આગળ થોભલો લે ની.
આ
ના ના હો હા ના
કરા થઈ જા.
આને છે આવા.
ના કોઈ નથી.
આઈ કચરો પડ્યો ગાલો આવા.
ઓલા ઢેફોડો દે.
આઈ ઓગળી ના આવે આવા.
આગળ નહીં બોધિયા મારે હમણાં બે કોકો હમણાં બે.
ઓય આયો રાળી રાળી મેલ દો.
બસ બસ, આગળ બે થોડોક. બસ બસ,
તમારો ઓગળી લેવડાવવાનો. એ ઓગળી આવે ને તો
લે તો હવે જોઈએ.
આવા આનાથી શેટા રહેતો ને.
હવે જમણા લાવો આટલે આટલે
અહીંયા ભરી રહ્યો. હવ
બંધ કરો તો.
આવો બંધ કરો, ટ્રેક્ટર બંધ કરો. હું ગોળા ભલી રહ્યા.
ગોળા ના કરતા.
તો અમારે આ બાજુ બકા, આ બાજુ બકા ચક્કા થઈ જાય.
લ્યો.
આ પણ આનાથી પાછા રો પણ તમે કરો, હું શું કરું લે.
હવે શેમાં શું એટલે આમ હમણાં શું છે
પણ બે જણાને કરવાનું છે તો કરો અહીંયા.
તો હું હમણાં મોસો કરું, હું તો ઓલા માથે મેં સીધું ઓલા લેતો હું ભીડા બની પડે.
ના, એમ તો ના મિલાય યાર. સીતું ચાલ આવવાનું છે. સીતું લેતો આપણે પડ્યું હોય વાવણી વળે પ્રતિક હમણાં.
આ ઓલી ફોકળ હવે લઈને જાત ને કે ઠોકણી રહેશે.
આ ભાઈ મારે બતાડું, હું આયા ટ્રેક્ટર વળે થઈને આમ તાવી રહી ને એમ
હા, ઓલી ફોકળ મેં ગયા હમણાં પડી છે.
હોકર મોય મોય નાખો રોટડું પડ્યું
બસ બોલ બોલાયો.
બોલ બોત લાગે કમિશન બોતા.
આર્યો.
આ તો મારું હારું હું શું થાય? હે, શું છે?
નથી.
એટલે ઈ પડ્યું શું નથી
આ હમણાં અડબુત ભેળા શેડા કાઢો બરાબર.
એટલે સીધા શું હું
સીતું નથી, શૂટિંગ ચાલુ છે બાબુ, તે તે મત બોલજો.
હા શું છે સારું
લાઈવ શૂટિંગ. હા, આ ફિનિશિંગ ડેડો કને ગાડ્યો?
આપણે
આ ડેલિકટ નો વિડિયો બતાડો. આમ એમણે નહીં આવે, આમ ફરો.
ઈ શું આવો તો આવે છે વિડીયો બધા
તો પણ તોય
કેવો ફિનિશિંગ ડેડો ગાડ્યો છે.
લેટ ગઈ
પડી શું પડ્યું?
આ લેવલ લેવલ છે ને.
બોલ એટલે લાવો લકડું.
આપણી લે.
મોઢા મોઢા થઈને તમે પહેરવા નથી આયા.
ઓલરેડી ફેમસ છે.
ઓડા ઓડા ના કરો.
હે
આમ કરી લ્યા.
નવા નવા નથી
એટલે મેં શું
થોડી નાખું નથી નથી એમ તો નથી.
એ ઠેકડું જીવ ગયું.
છો રેકોર્ડ જીતું નઈશ તો ખરી પર તો પહે રૂમમાં.
હવે મેલ લાકડો તમે
હવે એટલે હું જોઈ છે ઊંડું મેલ દો મોય.
તાર શું હવે રેડી માપ છે હવે
ઈ તો દોયડો નાખે છે હમણાં. હવે હું હમણાં કરું છું તો હમણાં બધા લે નો હતો મારે નહીં.
હા એમ કરો, ટ્રાય તો કરું ઉપર છે તો ને કે પછી મેલવાની ગણતરી રહેતો, કારણ કે આઠ ફૂટનું તો આપણું.
લે લે બુડા છે ના લે.
એ મારો મકોડો પાત્ર વાગડી આવે મારી.
હાલ ના ના આવે એટલે
બરાબર.
કુડાલા તો વાતરા થઈ ગયા બે બે.
અલ્યા એ બર વાગડી આવી.
ક્યાં
હા હવે આવી રેત ચીબરી હો.
એ તો આમ મોય નાખવાની રેડી આવી છે.
થઈ ગયું ને ભાત ફીટ.
લેવલ
લેવલે રેડી આવી. લાઈ લેવાનું બોલા.
ઓળ બોલાવો લ્યા, એ ઓળ દોડ્યો
અરે ગોદામ છે.
આ સીધું ન લાગે તને, આ સીધું ન લાગે.
કેમેરા પગમાં શીતું ન લાગે. શૂટિંગ આવે ફોક્સમાં મસ્ત
હવે મસ્ત. ઉના કરતા પીળા લાગો.
આયો દાડે ફિટ કરતા કરતા બે તોપલા રહી ગયા.
આ તાર ગોદામ ક્યાં ઘાલવાનો હતો?
વરે ગોઠ પડી ગઈ.
નેક તો ખરું નહીં.
એટલે જે બોલો ની શોખ પાડીને બોલો, કેમેરા જોવે કોકને સમજાય. આટલું એમ રાખવાની આટલે થાય.
ઓલે દોડ્યો લે લાગી કરતા.
રેડી. આના ડેરો આટલો શેટો છે, ડોકલરી આટલો રહ્યો છે પાછો.
અરે ઓલે ઓલે ડોકલો જોઈએ જોઈએ. હા લાગે લાગે કઈ મને. હા લાગે.
હા હવે રેડી.
ડોકલી હોય ના
હરગાવ હરગાવ.
મારો ટપકો એમનો કોણ
ઓમ ઉમ હાલ ઉમ ઓમ થોડો થોડો
હા ભીડાયો.
હાલ બે હાલ હાલ બસ બસ. હેલનો ઘણો આલ્યો, હાલનો ઘણો આલ્યો
એ તો દેશ આમ તો થોડોક પા પાછા માપે લાવી ઊભી રહી છૂટી મોટી.
નથી. ઊભી રહ્યા લાઈ દીધી ને છે કે
લ્યો
એટલે આવું તો આવ્યું છે આથી ઓમણે જ ઠેલા હવે
તો
એટલે કમ્પ્લીટ છે.
તમે કડીયો થઈ ગયો, હું તો આવી તને
લે લે પાવડો છે મેં
તો પણ આ પાછી રહી હોય તો
પાવડો ક્યાં હોય?
ભાઈ ભાઈ તો પાછી દીધી શકતી એટલે
એટલી પાછી ના ચાલે.
થોડીક કરો.
હા એટલે એટલે તો ઓલી પાછી છે.
ક્યાં છે પાછી?
એ
અલે આવા તમે મેલી તો દોડ્યો. હવે પૈસા પૈસા હવે આવતા રહો તમે. અહીં તમને એ ઉભો રહેવાનું કીધું ટાઈટ સર.
ઉભો રહો
પાડ પાડ. આ બોલો ધોબી અંદર
તો હવે ઓમ નથી.
ના હવે રેડી આવી ગઈ. હવે મેલ દો ભમરો.
ક્યાં આવી છે?
રમેશ ભમેડો આવે
ઓય
જઈ જો મમ્મી ને થતો રહ્યો.
દોડે દોયડેથી વાગડી લ્યો તમે.
એટલે દોરડેથી લઈ છે ઠેલ તારે મારે ઓયડો ઢાળી હમથી
હવે રેડી
ઠેલ ઠેલ લે બસ.
કેમ આ એટલો ભમાઈ
હા, એટલે છેડો રહેશે ચાલી.
ચાલશે.
હે,
હાલે, એ તો દોરાવા ચાલવાનું છે ને કે ઠપકો હાલું, ઠપકો દિવસે તો આટલે રહેશે ને.
બરાબર. ના ઠપકો નહીં, ના ઠપકો નહીં. હાલો નથી ભર્યા કામ.
તો લાવો પાવડો, પાવડો ઉભો પડ્યો.
ના બોલ્યો એટલે લેતા આવતા બાબા.
તવીકન તવીકન
ડટ ડટ.
એ દોયડો સેડો પકડ પતિ ગરમ ચાલુ સેડો સેડો આર્યો હમણો
લે આ આયન ઊભો કરો પછી મારો
એ છે મારો ટ્રેક્ટર બેટરી નહીં બેસી જાય.
કોઈ ના બેસે.
હમણાં લે આવે પ્રતિક.
એ
બોર્ડ છે એમ તો એ તો ચાલુ થાય, હમણાં પડ્યું છે એટલે ને કે હેડતું હોય તો બેટરી ક્યાં બેસી જાય નવી છે
બેટરી સીધી બે
બેટરી.
એટલે ઓમ રે તું
જો પણ ડેમો બતાવો બધું.
હું હમણાં એમ કે છે આ બાજે
એને કોકરી પેલી નોકરી
એ પ્રતિક
તડકો
ઈ ના રે, એ તો બુરાઈ જવાની, આમથી પતી આવવાની. ચાલો
ડેમો બતાવો બેટરી કેમ
બેટરી બેટરી આમ ઊભી હોય ને તો આમ બેસી ડાઉન થઈ જાય એનો પાવર. આપણે ફોનમાં નહીં પચાસ ટકા હોય ને ચાલીસ ટકા થઈ જાય, વીસ થઈ જાય, દસ થઈ જાય, બસ ફોન મેલો એમ ટ્રેક્ટર મેલ દેવું પડે.
તો કમાઈ ચાલુ કરવું પડે.
એટલે ઉઠી જા.
ના હવે દેવું પડે. ના બે ફોન ને ચાર્જિંગ બે ચાર્જિંગ મિલ ચાલુ કરે ફોન ને.
અને આ તો શીશો એવું ગયું મોટું સીધું તમે લઈ ગયા તો મેલી
અમારી
તો આવા પોતે ક્યાં હાલે
હમણાં છો હમણાં
ફોન પાછી ગયું, પાછી લાવો તો દોડ દોડે લાવો લાવો.
પાછી નથી નથી જેટલી પાછી હતી
અલે એ તું પાછો રે, એટલી પાછી નથી મેં કરી હતી.
એટલી પાછી હતી. લાય લેવા લાવ ભમરો
ના ના એમ ભલે હતી પણ મેં કરી હતી લેવલ પાસે, તમે કરી હતી ને એટલે નહીં. બસ બસ
આ લેવલ પચીસો લેવલ.
દોયડો પડાય લેવલ વીડિયો
તો એને ખબર નહીં હોય
ના રમેશ
હું એને ખબર
હજુ લેવો
ઊંચી રેત તો સર ફિટિંગ આવે પેલા શું બે તો લખો આપણે. બાકી પચાસ ટકા કોમ ધોબલી ઊભી થઈ ગઈ છે ત્રણ હજાર ફૂટમાંથી. તો કાલે પરમ દિવસે આપણે આખી ધોબલી બતાવશું, જોતા રહેજો. ગુજ્જુ ગોટાળો. હમ
હા ભલા માપવાની છે માપવાની.
હા, એ તમે બધું બતાવી દો.
એના પાવડો ખબર છે
ના આમાં ખબર નહીં.
ખબર નથી. આ ઓલંબે કરવાનું માપ્યું છે.
એમ શું કહેવાય? આવડો
એને આન શું કહેવાય?
પાવડો છે
આમે આ છે
આનું માપણિયું કહેવાય.
માપણી માપણી.
પકડી રાખો, ભાગશે બધું. ત્રણ ત્રણ ભાગ ઓટો ભાગ
આ શું કહેવાય? કોંગ્રેસ આ શું કહેવાય? આ
જીવ રેત રેત
આ પાવડો છે
પેલું બાબુ આવે રમવાના છે બધું
પાવડો નથી મત પાવડો છે. આ છે ઉલંબે કરવાનું માપ્યું ભમેડો.
પાઇપ લેવા દે.
ના
સરખો ખાતો તો
કર આપે થોડું ટ્રેક્ટર
મેં ખાધું.
ટ્રેક્ટર
હલો કશું નહીં ગતું નથી જવાનું આવતું.
થોડુંક તો જોઉં.
હવે તારે નોકરી કરવી હોય તો કરી, કોઈ જવું હોય તો.
ડોક્ટર બોલ્યા.
ના ના, ઉલીથી પાછી રે એના લેવલે કરો એમ.
ના એના લેવડે આજે પણ એ ના પાણી ધાર દેવું પડ્યું. તારે એકે વાળી કરો, એકે વાળી.
આપણે આટલી જાય છે ને, આટલી જાય છે.
હે હા એટલે જાય
હા તો રેડી.
ટીકડા દેવી.
લે લે પાવડો વાળી.
ચૂટ ચૂટી મોટી ધાબલી ઊભી છે.
પાવડો
એમના મૂળ કો કેવરા કે ના
દોડો તો દોડો આવે મને.
હોય એક વાગનો ગાળો.
હા રેડી. ઈ તો ગાળો બધાને છે ને ભાઈ, અહીંયા ગતું આવે.
હમણાં કેટલી હમણાં કેટલી આવે એમ છે હમણાં કોણ કે ના આવે ગોદરા ના ક્યાં છી
હવે પહેલથી અહીંયા મત નાખો.
અંદર ખાડામાં
તું કે ના આવે
સીતો આવે એટલે
ઈ તું આવે એટલી જગ્યા હતી ચીડી.
શું કરે છે?
એટલે હજી તો થાય
તો તું શું કરતો હતો એટલે? તો ધોબલી ભાજી બરી
એ બાજી
ની ભાજી ઠીક શું કરતો હતો? મેં કીધું ખાડો બુરે હતા.
પાવડા મસ્ત હતો ને.
એટલે મારે
એટલે ન્યારી વાત
ક્યાંથી નથી પાડી
પાછી રેટલી છે.
પુડા આવું ક્યાં તારે કરવાનું આવતું હતું? હવે ધોબલી મત ખોટું રેવા દે. હા લે, મને કાઢી ધોબલીનો ખાડો હમણાં ખોડ્યો એન પાસે બુરો પેલી ઉલી બુરો ને
ભાઈ હમણાં ઓલો રેશે. હા ના મને ગયું.
લે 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 બરાબર ખાડા તમે શું કરો
અહીંયાથી ના થાય. આમાં તમે લગાડશો મેં તો પાડો નથી કરવું, હું કરશું
સીતા દેવી ના થાય.
નથી જાતી. લ્યો ખૂબ
બારે આવે.
સીધું તો
ઓલું હું બોલ્યો તો એ બોલાઈ ગયો તો આ પેલો લેવલ રેડી કટ કરીને થોડુંક પહેલથી લેવું.
ઓય ઓય.
આના મેં ફૂકી જી બધી વાહ બા
ઓલો રે
રેડી. હવે આને દોયડાનું લેવલ કેમ કેમ કરશો?
દોયડાનું તો આ લીટા બરોબર પેલો તો લકડું ઊભું કરી એટલે ઓલી ધોમલીને માફ કરો, પાછા ફોન ઊભી કરે.
અચ્છા, આને ખાડો માપથી ગાળ્યો નથી એમ? એમ તો મારું માપ ના આવે ભાઈ. હે એમ માપ નહીં આવે.
આ જેમ જેમ આવે છે
દોયડો જોઈશે
દોયડો તો શું છે એમ કહું
તો દોયડો ચાલ લાવશે. એ તો ગટેલો તું પડ્યો છે એ રોઢું માપે કરાવરો
ક્યાં
દોઢવાન નહીં ગટલો ચકલો છે.
ના, એ રોઢું પડ્યું. ઓલી ધોબલી કરી રાખો ના, ધોબલી માથેથી નોય અડાડો.
એટલે આ ઓલી ધોબલી તો દાદા હું આ દોયડાનો કટકો આવ્યો હતો.
જી ધોબલી
ઓલી ધોબલી હમણાં વળી ગયો તો મને
અહીંયા છોડીને લીધો રહો ને,
એટલે દાદા બધી
અહીંયા કાર કરતો હતો.
આ ધોબલી બદલી કટકો વળી ગયો હતો.
બસ આટલો બાટલો
ઝાટકો તો છે.
ના ઝાટકો જ નહીં.
નાખો છે.
આ થોડું હોય.
ના ઉભા રહો, ઉભા રહો, હાલ ક્યાં છોડો? આમ તો હમણાં તો બધું લેવર છે.
આટલો ઘણો આટલો છે.
છોડો. હા, એટલો ગોંઠ મારો ને ખાલી લેવર આવી જાય એટલે ખબર પડી
એટલે આ એ પોતી રહી.
દોરી ને પતંગ નો દોરી.
જીઓ.
ક્યાં છે તાર તાર બગવા સો રૂપિયાનો લાવ્યો દોરી.
ઈ રે આર્યો મેજિક બનાવ્યો. ઈ ઈ જા ઈ તો કરી ચાલો હવે.
હા, એ ઊભા રહો, સોંડી તો નેસો નતો આવતો.
ઈ આ ક્યાં ભમેડો છે? આ ક્યાં ભમેડો છે? દોડો તો અહીંયા આય. ના
અહીંયા આટલે આવે છે, કેટલો ઠાવ પડે
હા ભાઈ, હોગલ નો પડે હું ઉલે ઉલે ઈને તો
કયો તો હું શું કરવાનું?
બધા જ આપણે આટલે
ઓય આ આ એટલે આ એટલે ના એટલે ના શું કે ના આ એટલે તાર શું
એટલે જા એટલે
તો રેડી,
છે?
બધે જ ફોટો કે ઉપર પડે છે.
તો રેડી આવે રૂમ.
તમારે જઈ શું થઈ ગયું? પેલી ફોટો નથી તાર.
ભગવાન એટલે માટે છે. પેલા આ મોટો
ઈ યાર ના ખબર પડે, તમે જોવો ને ખાલી કેટલું હું બુરવાનું છે આ બે
ભાઈ આઈ લે ફળ ઉપલે ફોડે છે.
બસ આ એટલે બુરવાન થાય.
આટલું બે વાગે બુરવાનું થાય છે.
હા તો કોહરો નું બુરવાન થાય.
બુરીને એકડો ચા કઈ ખોવું.
ઈ ક્યાં છે? ઉલ્યો દૈડો તો ઈ છે.
જીઓ. હા, ઈ નથી યાર,
હા
એ તો દોનો ધોબલીનું.
હા બરાબર.
પછી ત્રણ રહેશે.
હું કાન ઓલી ધોબલો એટલે ને એટલે આવે
ઈ તો મારા કાકે ગાડી આવી ને ચાલે ને ફૂટ પાછો શું
એટલે હજી નાખવાય.
હજી ઢાળ પડે થોડી નોખતો, થોડી પાછી દેડ હું રહેતું નથી એમ ઘણી ચીકણી
બસ થાય હવે એટલી ધોબલી થઈ જાય.
રેવા જા, તોડ જાવ દોયડો અહીંયા તું ઉપર.
હા પણ
થોડીક લેવાની પછી માગલી
જેમ નીકળી
નથી લેવી.
પછી ઉપર છે થોડીક લેવાની છે ત્યાંથી બે
વાટકો લીધો આપણે બીજો વાટકો લાવ.
બંધ કરો, ચાલુ.
ચાલુ રાખ. એવું ચીડ્યું વોઇસ કોઈ આવતો ઓરિજિનલ વોઇસ મેલવાનું છે, આમાં ચોખા ગોટો ગાડ્યો.
નંદીને પકડ્યા છે. અરે તક
આ ભરતી આવશે એટલે તો અમલી હતી રહે નહીં થોડી
ભરતી ક્યાં હમણાં નેસણ છે
બંકો આવે રો બંકી આવે.
ખોદો મારો વળ્યો ગાવડો.
અહીંયા બંકી નથી, બંકો
બસ બસ બસ
પાળીનું ભર્યો.
એટલું નેસણ રહેશે ખાલી.
શ્રી બંકી
ભાઈ, તમે કરવું પડશે હો તો પહોંચી નહીં કરાતું
હું તો નહીં કરું હમણાં.
તો આવશે મારા કાકો ટેકો કરવાનો.
તો તમે
બોલે
બસ કાંઈ નહીં, બીરો બાબુ બધાને બોલાવો ફેર કરવા ચીરડે એમ તો સીતું લાવો
અને લાગે ફોટો. અરે જો જો બધા દાડો બુ કર્યો તો ધોકો બુ કર્યો.
લે કે લે તાર કાકા ના આવતા કરાવ એવું
લે નકે મારા કાકાને કોણ બોલાવે?
બે બેટા હમણાં
એ હમણાં તો બધું છોકરા બહુ વજન કરે.
આયો આયો દાદા દાદા ખોટી ના બાજી
તમે ફરો હવે.
બરાબર
ના
બરોબર મારા વગર
કરો કરો.
પકડ તો હું દોડો લાવું છું.
વર્ષી તો લેવાજી.
ઉભર આવા તમે મિલી આલો.
લે
તમે તો
લે
નહીં નહીં, મોય દબાવો તો પ્લાન. હા, તમે મિલી આલો. તો પ્લાન મોય દબાવો તમે દબાવો.
લે
હા, એટલે તો પેલું ચાલ થોડું બહાર લે,
અરે તો એક વાર ફીટ મારવી પડશે.
બહાર લેવું તો મારો હાથ તો ચમ
ના, હું હમણાં બહાર લેવાનું ટેકડો એમ જ તો જાય ને હમણાં અડે, નકર તો આટલે તો નહીં જાય.
એટલે મોય લીધા બું
હા હોય.
ઠેકડો
ના, સૂર્ય ન હોય.
ઠેકડો ઠેકડો
ત્યાં થોડો એમથી નાખવાનું. આ ટાઇલ્સ ઘાલો કે તારે
ટાઈલી છે ના જાય.
આ જો આઈ રાખે
ક્યાં જો ખોતો ચમણા જો
એ ઉજો પીડો પથરો લાવવા
એ દુકાન
ચમણા અમારે કડી ઉગાડી ને
સીધા તાર મોય જાતું
એટલે આમાં ન જાય તો એ નહીં જાય.
તો હરકા હોતું એમનું.
શું ના
લે
એકડો લ્યો,
ટેકડો છે એમને સરકારી.
પકડેલા દોડે ટાઈટ
ત્રણ તો ઘણા પડે. હવે તૂટી જાય તો
લે ભાઈ
પછી ચાલશે. હવે ભમેડા કરો, માપવા લેવાનું
આ હમણાં લે દેજો.
લાઈ લા.
હમણાં દોડે નહીં ટાઈટ કરો. ઓય ભમરાડ્યો ભમરાડ્યો ઓકો છે ઓકો છે
ના ના, એમ નથી, એમ રાખવાનું ના ખેંચાય.
ખેંચાશે ને વળગ પડશે. પાછળ નહીં ખેંચાય.
બસ એટલું બહાર છે બસ. હાલ
આમ પાતરે આવ્યો
ઈ ઈ તો તારે તો રેડી.
આમ ભમેડું નહીં છે
બરોબર
ના રેડી.
બોલ બોલ.
હું જો કોટ્યું.
મિલ હવે દોડો છે પણ વાત તો રાખવાનો છે.
આ પાછળ વાળું થોડું કરવું સ્પીડ કરી દેવાનું,
કોમેડી ક્યાં
બોલવા વાળું શું આવતું સ્પીડ કરી દેવાની બેન.
હવે કેટલું આ અગિયાર મિનિટનું હાલ બે દસ મિનિટનું.
આ પડી ગઈ.
આથી તો વલગ તો હોય ને
આ કોકડિયાળી યાસરા લે રેતી
તમારા બાપાની કરશે કરી છે, પણ હવે કરતી નહીં.
લે લે સોખલો તારો.
હવે ઓલી ધોપલી થી આવતો હમણાં દોયડો. ધોપલી થી નેસો લ્યો. આ ધોપલી થી આવા નેસો લ્યો અહીંથી. અહીંયા મેલો નેસો. મેલી આલો. અહીંયા ભલે ના આવતા. એ હાથ નહીં. હવે તું પેલો વાયર એક લેબડી
મોટા તું તો શું કરતો હશે?
અઢેરો
હું તો હવે શેર કરી જાણી એમ તો શું કરું
રેડી. હા હા, એ તો એવો તડવાનું. તો હવે આ દોયડાને ક્યાં બોધો?
ઓમ
ઓમે
અહીંયા ડોકલો ખાલી ભાઈ પૂરો એટલે ડોકલો લે.
લાવ તો ડોકલો. કોક કીધું છે, આ દોયડો બોજ્યો છે તો આમ કોતા કોઈ ના.
યો, આ ડોકલો ડોકલો નથી.
એટલે ઈ ડોકલો આ તું શું ડોકલો લઈને આવ્યો?
તો તમે લઈને આવો અહીંયા નહીં.
અરે તમે ને તમે કોઈ કોમ ના નથી પડતી, તમને ભલી લાગે એમ.
પણ લાયો તો ને.
આ પડ્યો મેં દાડો ડોકલો. હા, એના છોકરા તો એકી કોમ ના.
લ્યો.
અરે કેતા છે મારા આમ કેમ કેમ ખોતા ખોતા આયા છે? તે છેડેથી છેડો પેલો પેલી બીજી ખુશી પાછે ખૂણાનો ધોબલો.
ઓલા નો ઘાલ ઓલા દોયડા
ઈ તો હું ગાલો અહીંયા નહીં આવડે ઉપર. હવે તો બધું જ આમ તો ક્યાં હલાવવાનું આપે ધોબલા બધે ખુશી ગયા. આ તો ખોટો દોયડો મારો. હે, આ સહેલું ધોબલો તો હવે ક્યાં દોયડો રાખવાનો?
હમ તો લેવર તો રે ને યાદ આ કેટલે હતું તું કે હમ હું શું રહ્યું?
ના ના, ઓય અડે છે ને ભાઈ.
હા અડે
ઓય
હા નતો અડતો કરે કરે હા
હવે રે
ચાલો કે આ
હા હું શું રહ્યું આઈ તો હું શું
ચિયો ઓછો રહ્યો? ના, ઓછો નથી રહ્યો.
જો છે.
રહ્યો છે હું શું મને ખબર છે ની છોકરા હતા.
કેમ કેમ ઓછો રહ્યો? તમે હવે ઊભા થઈને ધાર દો દોયડાની. શું યાર ઓછું ઓછું કરો છો?
એટલે રહ્યો છે હું શું બોલ.
અલ્યા નથી રહ્યું ભાઈ.
હજી લેબડી દોડી હું શું છે?
જી લેબડી,
આ લેબડી દોડ્યો હજી હું શું આવા છે કે નથી? હું છે ને લે છોકરા કોઈ ખોટું નહીં બોલતા હોય.
જી લેબડી ઓછો છે.
હા ભાઈ હું એ આ આટલે આ
હા, પણ તો દોયડાની વળક ક્યાં છે લગીરવાની નથી પડતી હવે.
હા એટલે હવે તો રેડી.
તો તોબલું ક્યાંથી ઓછું રહ્યું હોય?
ના એટલે હવે રેડી તેમ દોડ્યો હું લેબડી હું તો
દોયડો હતો તો તોબલું રેડી હતો. ગોટાળો વાળી દો.
હવે રેડી.
તમારા મારા માપમાં ભૂલ ન હોય તો તો અમે ત્રણ હજાર ફૂટની ગાડી એમની ફેલ છીએ.
હા તો હવે આ ખોબ આવશે તો એટલે પછી વાયર બંધ થાય. એટલે ઓલે ધોકલો પડ્યો હતો ને ખોબાનું ખોબ ઉતાર્યું.
આ પડ્યું. ક્યાં મારી?